શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ દ્વારા વિશ્વકર્મા ટેલેન્ટ શો 2025નું ભવ્ય આયોજન. Ahmedabad, 1 જૂન, 2025. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ, ન્યૂ મણિનગર, અમદાવાદ દ્વારા ગઈકાલે 1 જૂન, 2025ના રોજ વિશ્વકર્મા ટેલેન્ટ શો 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમાજના બાળકો, યુવાનો અને વડીલોમાં છુપાયેલી પ્રતિભાઓને મંચ આપવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો પહેલા વિશ્વકર્મા બાગમાં ઉજવાતા સાંસ્કૃતિક કાર્યક્રમની યાદ તાજી કરાવતા આ કાર્યક્રમનું આયોજન થોડી અલગ અને આધુનિક રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રભુ વંદનાથી કરવામાં આવી હતી, જેમાં સમાજના કલાકારોએ પોતાના સુમધુર સૂર રેલાવ્યા હતા. ત્યારબાદ છેલ્લો દિવસ મૂવી ફેમ ઘનશ્યામ સરનું પાત્ર ભજવનાર જીગ્નેશભાઈ મોદીએ હાજરી આપી હતી. તેમણે ઉપસ્થિત દાતાઓ સાથે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને આગળ વધાર્યો હતો. આ ટેલેન્ટ શોમાં સમગ્ર ગુજરાતમાંથી આવેલી પ્રતિભાઓએ ભાગ લીધો હતો, જેમાં યોગાનું નેતૃત્વ કરતી સમાજની દીકરી, ક્લાસિકલ સિંગિંગમાં નામના ધરાવતા કલાકારો, ભારતનાટ્યમ, રૂબિક ક્યુબ સોલ્વ કરવું, કરાઓકે પર ગીત ગાવા, લાઇવ ચિત્ર બનાવવું, વેસ્ટર્ન, ફ્યુઝન અને જૂના ગીતો પર dance, piano live, live orchestra અને ગરબા જેવા અનેક ટેલેન્ટને મંચ મળ્યો હતો. સમાજના લોકોએ આ કાર્યક્રમનો ભરપૂર આનંદ માણ્યો હતો. કુલ 39 જેટલા કલાકારોએ સ્ટેજ પર પરફોર્મન્સ આપ્યું હતું અને 31 વિદ્યાર્થીઓને સારા માર્ક્સ બદલ પ્રોત્સાહિત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સમાજના દીકરા દ્વારા લાઇવ ઓર્કેસ્ટ્રા પર સમાજની માતાઓ અને બહેનોએ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા. કાર્યક્રમના સમાપ્તિ બાદ સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાતાઓએ ઉદાર હાથે દાન આપીને કાર્યક્રમને સુપર સક્સેસ બનાવવામાં મોટો ફાળો આપ્યો હતો. આ ભવ્ય આયોજનમાં શ્રી વિશ્વકર્મા બાગ મણિનગરના પ્રમુખ જીતેન્દ્રભાઈ સચાણિયા, મંત્રી હિતેશભાઈ વડગામા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ ચાંપાનેરા, ઉપપ્રમુખ રસિકભાઈ ધ્રાંગધરિયા, પંકજભાઈ કનોજિયા અને સમગ્ર કારોબારીનો સહયોગ રહ્યો હતો. આ ઉપરાંત શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમ નવા વાડજના પ્રમુખ શ્રી શાંતિભાઈ ખોડદિયા, અનુભવી વડીલ અગ્રણી શ્રી ચંદુભાઈ ભાલારા, અગ્રણી દાતાશ્રીઓ ધર્મેન્દ્રભાઈ ખંભાયતા, નીતિનભાઈ પનારા, રાજુભાઈ ચાંપાનેરા, ભાવિનભાઈ સોનીગ્રા, અજયભાઈ ઝિંઝુવાડિયા, કલ્પેશભાઈ બાસોપિયા, પ્રકાશભાઈ સોંડાગર અને અન્ય સમાજના નાના મોટા તમામ દાનવીરોનો પણ સહયોગ મળ્યો હતો. ધર્મેન્દ્રભાઈ ખંભાયતાએ ઢાલ બનીને તેમજ વિશ્વકર્મા બાગના પ્રમુખ જીતુભાઈ સચાણિયા અને તમામ કારોબારીએ આયોજન માટે હિંમત આપી હતી. આ સુંદર આયોજન બદલ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ, ન્યૂ મણિનગર, અમદાવાદના પ્રમુખ કૃણાલ બદ્રકિયા અને કારોબારી સભ્યો પ્રવીણભાઈ કરસાળા, ભરતભાઈ વઢવાણા, મનીષભાઈ ધારૈયા, વિનુભાઈ જાદવાણી.
જીતુભાઈ વિસાવડિયા, હાર્દિક મોડાસિયા, ચિરાગ કનોજિયા, વિપુલભાઈ સચાણિયા, વિપુલભાઈ પંચાસરા, કિશન સચાણિયા, પ્રકાશ સોંડાગર, અશોકભાઈ સોંડાગર, કનુભાઈ પંચાસરા, મનોજ દેવળિયા, કેવલ બદ્રકિયા, શાંતિભાઈ વડગામા તેમજ દીપલબેન જાદવાણી અને ભૂમિબેન બદ્રકિયા એન્કરિંગ સેવાઓ માટે ને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંતમાં કૃણાલભાઈ બદ્રકિયાએ સૌ અગ્રણીઓ, દાતાશ્રીઓ અને ઉપસ્થિત સમાજના મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.